મિત્રો, જોઈ રહ્યા છો તમે અંકુશ પુષ્કર. ગામ છે ધારંગડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. ઉકા બાપાનો કપાસ છે. બધા ખેડૂતો વાવેતર કપાસના કરે છે. આ બધા સાથે છે. 100 કેટલા જીંડવા છે આની અંદર?
185.
185. એક એક જીંડવામાં સ્ટીકર મારેલું છે. અને આ જે કપાસ છે તો મને એમ લાગે 130 દિવસની આજુબાજુનો કપાસ હશે, બરાબર? તો 130 દિવસના કપાસમાં 185, 200ની આજુબાજુ જીંડવા આની અંદર તૈયાર થઈ ગયા. આમાંથી કેટલા લોકો પુષ્કર કપાસ વાવેતર કરે છે? હાથ ઉપર કરો, હાથ ઉપર કરો. લગભગ લોકો પુષ્કર કપાસનું વાવેતર કરે છે. કેવી છે વેરાયટી, કેવી છે દાદા? આમાં કેટલા સ્પ્રે કર્યા છે અત્યાર સુધીમાં? ખાલી બે સ્પ્રે કરેલા છે. અને તમે બધા વાવેતર કરો છો, એની અંદર ચૂસિયાના રોગ આવે છે એટલા કોઈ?
ઓછો આવે.
એકદમ ઓછો આવે. પણ ઝીંડવા કેટલાક લાગે છે એની અંદર?
રોગ પ્રતિકાર શક્તિ સારી છે આમાં.
ઝીંડવા કેવાક લાગે?
સારા લાગે.
પુષ્કળ લાગે? પુષ્કળ 200 ની ઉપર, 250 ની ઉપર આવી રીતના ઝીંડવા લાગે છે.
પુષ્કર.
આજે બધા જ ખેડૂતો, કેટલા ખેડૂતો જોવા આવ્યા છે તમારા ગામના?
250.
200, 250 ખેડૂત જોવા આવ્યા છે અંકુર પુષ્કર. બધાનું કહેવાનું શું છે? Very good.
Very good.
આ કપાસની નંબર 1 જાત છે.